ગુજરાતની ભૂગોળ. પ્રશ્ન એક, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? જવાબ એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. પ્રશ્ન બે, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનું ભારતમાં કેટલામું સ્થાન છે? જવાબ પાંચમું. પ્રશ્ન ત્રણ, ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? જવાબ પાંચસો નેવું કિલોમીટર. પ્રશ્ન ચાર, ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? જવાબ પાંચસો કિલોમીટર. પ્રશ્ન પાંચ, ગુજરાતનું પૂર્વ રેખાંશ સ્થાન કેટલું છે? જવાબ અડસઠ ડિગ્રી ચાર મિનિટથી ચુમ્મોતેર ડિગ્રી ચાર મિનિટ સુધી. પ્રશ્ન છ, ગુજરાતનું ઉત્તર રેખાંશ સ્થાન કેટલું છે? જવાબ વીસ ડિગ્રી એક મિનિટથી ચોવીસ ડિગ્રી સાત મિનિટ સુધી. પ્રશ્ન સાત, ગુજરાત રાજ્ય કેટલો દરિયા કિનારો ધરાવે છે? જવાબ સોળસો કિલોમીટર. પ્રશ્ન આઠ, ગુજરાતનું સૌરાષ્ટ્ર કેટલા કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે? જવાબ આઠસો તેતાળીસ કિલોમીટર. પ્રશ્ન નવ, સૌરાષ્ટ્રના કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે અને કયા કયા? જવાબ છે આઠ જિલ્લાઓ: મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. આમ સૌરાષ્ટ્રના કુલ આઠ જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે. પ્રશ્ન દસ, કચ્છ કેટલા કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે? તો જવાબ આવશે ચારસો ને છ કિલોમીટરનો. પ્રશ્ન અગિયાર, તળ ગુજરાત કેટલા કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે? જવાબ ત્રણસો એકાવન કિલોમીટરનો. પ્રશ્ન બાર, તળ ગુજરાતના કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે અને કયા કયા? તો છ જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે: અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. આમ છ જિલ્લાઓ તળ ગુજરાતના છ જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે. પ્રશ્ન તેર, ગુજરાતના કુલ કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે? એટલે કે ટોટલ કેટલા જિલ્લાઓ દરિયા કિનારો ધરાવે છે? તો જવાબ આવશે પંદર જિલ્લાઓ. પ્રશ્ન ચૌદ, ગુજરાતના કેટલા જિલ્લાના નામ નદીના નામ પરથી રાખવામાં આવ્યા છે અને કયા કયા? જવાબ આવશે પાંચ જિલ્લાના નામ: તાપી, નર્મદા, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહીસાગર. પ્રશ્ન પંદર, ગુજરાત રાજ્ય અન્ય કેટલા રાજ્યો સાથે સીમા ધરાવે છે અને કયા કયા? જવાબ આવશે ત્રણ રાજ્યો: રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. પ્રશ્ન સોળ, ગુજરાતના કેટલા જિલ્લા રાજસ્થાન સાથે સરહદ ધરાવે છે અને કયા કયા? જવાબ છે છ જિલ્લાઓ: કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. પ્રશ્ન સત્તર, ગુજરાતના કેટલા જિલ્લા મધ્યપ્રદેશ રાજ્ય સાથે સરહદ ધરાવે છે અને કયા કયા? જવાબ છે બે જિલ્લાઓ: દાહોદ અને છોટાઉદેપુર. પ્રશ્ન અઢાર, ગુજરાતના કેટલા જિલ્લા મહારાષ્ટ્ર રાજ્ય સાથે સરહદ ધરાવે છે અને કયા કયા? જવાબ છે છ જિલ્લાઓ: છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ.
પ્રશ્ન ઓગણીસ, ગુજરાતના કેટલા જિલ્લા બે રાજ્યો સાથે સરહદ ધરાવે છે અને કયા કયા? જવાબ છે બે જિલ્લાઓ કે જે બે રાજ્યો સાથે સરહદ ધરાવે છે. એક છે દાહોદ અને બીજું છે છોટાઉદેપુર. પ્રશ્ન વીસ, દાહોદ જિલ્લો કયા બે રાજ્ય સાથે સરહદ ધરાવે છે? જવાબ રાજસ્થાન અને મધ્યપ્રદેશ. પ્રશ્ન એકવીસ, છોટાઉદેપુર જિલ્લો કયા બે રાજ્યો સાથે સરહદ ધરાવે છે? જવાબ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર. પ્રશ્ન બાવીસ, ગુજરાતનો કયો જિલ્લો ફક્ત એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે? જવાબ છે વલસાડ. પ્રશ્ન તેર, વલસાડ ક્યાં એક જિલ્લા સાથે સરહદ ધરાવે છે? જવાબ નવસારી. પ્રશ્ન ચોવીસ, ગુજરાત રાજ્ય કેટલા કિલોમીટરની આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે? જવાબ પાંચસો બાર કિલોમીટર. પ્રશ્ન પચીસ, ગુજરાતનો કયો જિલ્લો આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે? જવાબ કચ્છ. કચ્છ એકમાત્ર જિલ્લો એવો છે કે જે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે. પ્રશ્ન છવ્વીસ, કર્કવૃત રેખા ગુજરાતના કયા જિલ્લાઓમાંથી પસાર થાય છે? જવાબ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી. આ છ જિલ્લાઓમાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. પ્રશ્ન સત્યાવીસ, કઈ નદી કર્કવૃતને બે વાર કાપે છે? જવાબ મહી નદી. મહી નદી છે તે કર્કવૃતને બે વખત કાપે છે. પ્રશ્ન અઠ્યાવીસ, સૌથી ઓછી સરહદ ધરાવતો જિલ્લો કયો છે? જવાબ વલસાડ. વલસાડ જિલ્લો છે તે સૌથી ઓછી સરહદ ધરાવે છે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.